મહાદેવ હર. મિત્રો, આઈપીએલની સિઝન અડધી પૂરી થઈ ગઈ છે, લગ્નોની સિઝન આપણા એરિયામાં ચાલુ થઈ ગઈ છે.
अरे, कहना क्या चाहते हो?
તમારે આપવાના છે ને લગ્નોમાં ટીવી, ફક્ત 10,499 રૂપિયામાં, 2 વર્ષની વોરંટી વાળા. કેટલા? 2 વર્ષની વોરંટી વાળા. અને હા, એની જોડે ઓફર તો ખરી જ. શ્રીજી મોબાઈલમાં આવો અને ઓફર ના મળે એવું બને?
बात तो सही है।
આવી જાઓ ફટાફટ. સ્પીકર અને સ્માર્ટ વોચ ફ્રી.
अच्छा।
અને હા, 1 રૂપિયો ભરીને લઈ જાઓ હો. કેટલો? 1 રૂપિયો ભરીને. સ્માર્ટ LED TV, Android છે અને મોટા મોટી વસ્તુ, 2 વર્ષની વોરંટી છે. ફરી વાર કહું છું, 2 વર્ષની વોરંટી આપવામાં આવશે.
देश देख रहा है, एक अकेला कितनों को भारी पड़ रहा है, एक अकेला कितनों को भारी पड़ रहा है।
તો રાહ ના જોશો, ફટાફટ આવી જાઓ શ્રીજી મોબાઈલ શોપમાં તમારા ભાઈને ત્યાં એલઈડી ટીવી લેવા. Thank you.